નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સમગ્ર ગુજરાતમાં સર્વત્ર સારો એવો વરસાદ પડી ગયો છે, ફરી પાછી વરાપ નીકળી ગઈ છે અને હવે ચોમાસાના લગભગ એમ કહેવાય કે દોઢ મહિના જેટલો સમયગાળો, એટલે કે પિસ્તાલીસથી પચાસ દિવસનો સમયગાળો બાકી છે. અને આ સમયગાળા દરમિયાન હવેના સમયમાં કેવો કેટલો વરસાદ પડશે, કેવો પડશે, ક્યાં ક્યાં વરસાદ પડશે, એમની આપણે સંપૂર્ણ માહિતી માટે હું આજે જુનાગઢ જિલ્લાના એક એવા આગાહીકાર છે, જ્યારે છેલ્લા વીસ વર્ષથી વરસાદની આગાહી કરે છે અને વરસાદનું અનુમાન કરે છે, ક્યારે ક્યારે કેટલો કેટલો વરસાદ પડશે, ક્યારે ક્યારે કેટલા માવઠા થશે, કેટલા વાવાઝોડા થશે, એનો આખો તારણ કાઢીને છેલ્લા વીસ વર્ષથી એ આગાહી કરે છે. તો તમને એમનો આજે મુલાકાત કરાવું, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો તમે પહેલી વખત કૃષિ ગુજરાતનો યુટ્યુબ ચેનલમાં હોય તો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન છે એ તમારી પાસે આવતી રહે. રામ રામ દાદા, તમારો પહેલાં તો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
રામ રામ. મારું નામ બાબુભાઈ ગોપાલભાઈ પાઘડાળ, ગામ દાદર ગીર, તાલુકો વિસાવદર અને જિલ્લો જુનાગઢ છે.
બરોબર. હવે તમે પહેલાં તો એ જણાવો કે કેટલા સમયથી તમે જે વરસાદની આખું અનુમાન લગાવો છો એ કેટલા સમયથી લગાવો છો?
હું આમ તો છેલ્લા વીસ વર્ષથી વરસાદ વિશે મને બહુ શોખ હતો પહેલેથી, અને વરસાદ કઈ રીતે અને શું કરવા વરસે છે એ મને તમન્ના હતી. એટલે એની ઉપરથી મેં ધીરે ધીરે સંશોધન ચાલુ કર્યું અને હું એ જોવા માંડ્યો અને પંચાંગ મેં ચાલુ કર્યા લેવાના. વીસ બાવીસ વર્ષના પંચાંગ મેં ભેગા કર્યા છે અને બધામાં હું ટાંક મારતો જાઉં કે ભાઈ આ દિવસે આ થયું, આ વર્ષે આ દિવસે આ થયું, એનું પરિણામ શું આવ્યું. સાડા છ મહિને અમે એનો નિસોડ કાઢીએ છીએ અને એની ઉપરથી અમે આગાહી કરીએ છીએ.
એટલે આમ શેના આધારે તમે આમ આગાહી કરો?
આકાશની અંદર જે કસ આવે છે, વાદળા આવે છે, મેઘરવો આવે છે શિયાળામાં, એટલે આમ શરૂઆત અમે દિવાળી પછીથી કારતક સુદથી અમે શરૂઆત કરીએ અને એનું ગણિત એકસો પંચાણું દિવસ એટલે કે ચોમાસાના જે દિવસો લાગુ પડતા હોય એ દિવસો ઉપર અમે અનુમાન કરીએ છીએ.
બરોબર. હવે આ વર્ષની આપણે વાત કરીએ તો અત્યાર સુધીનો, એટલે કે ઓગસ્ટ મહિના સુધીનો જે રાઉન્ડ છે એ બહુ સારામાં સારો રહ્યો. આગળ તમે જેમ લખાણમાં જણાવેલું હતું તમે એ પ્રમાણે, પરંતુ હવેનો જે સમય છે, એટલે હવે આમ ચોમાસાનો જે સમયગાળો છે એ પિસ્તાલીસથી પચાસ દિવસ જેવો હજી બાકી છે, તો આ સમયગાળા દરમિયાન કેવું રહેશે?
હા, એ તો બહુ સારામાં સારો ગયો છે. હા હા હા. હવે અમારા ગણિત પ્રમાણે અત્યાર સુધી તો હરખે હરખું હાલ્યું ગયું છે આ વર્ષનો અંદાજ જે અમારો હતો એ. હવે પછીનો જે દોઢ મહિનાનો જે સમય છે એની અંદર આ ઓગસ્ટ પછી સપ્ટેમ્બર આવે, સપ્ટેમ્બર કાલથી ચાલુ થાય છે, એટલે પાંચ તારીખથી દસ તારીખ સુધીમાં એક રાઉન્ડ વરસાદનો આવશે અને એ સારામાં સારો રાઉન્ડ છે. એના પછીનો એક રાઉન્ડ પાછો છે, એ પણ એક રાઉન્ડ એવો ભારે જ આવશે. અત્યારેથી હવે કુલ ત્રણ રાઉન્ડ વરસાદના બાકી છે, એટલે ત્રણ રાઉન્ડમાં વરસાદનો જે વરસ છે સારામાં સારો.
બરોબર. અને નવરાત્રીનો જે સમયગાળો છે, જે સમયની અંદર આપણે મગફળીને મગફળીનો હાર્વેસ્ટિંગનો સમય ચાલુ થઈ ગયો હોય છે, એટલે કે મગફળી કાઢવા માંડ્યા હોય છે, તો આ સમયગાળા દરમિયાન કેવું રહેશે વરસાદને લઈને?
વરસાદનું ચિત્ર આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર જો માર્કિંગ કરીએ, અમે અમારું મેન ગણિત તો સૌરાષ્ટ્ર પૂરતું જ સીમિત હોય, કારણ કે આગળનું અમને દેખાતું ન હોય.
હમ હમ હમ
આગળના ક છે, વાદળા છે, અહીંયા પવન કેવો હોય છે એ અમને ખબર ન હોય. અમારે જ્યાં દેખાય, દાખલા તરીકે હું દાદર છું, દાદરથી સારી દિશામાં પચાસ પચાસ કિલોમીટરની રેન્જમાં જે ઘટનાઓ બનતી હોય એની ઉપર અમે અંદાજ કાઢી શકીએ. આગળની અમને બહુ ખબર ન પડે. પણ સૌરાષ્ટ્રમાં વરસાદનું ચિત્ર જોરદાર રહે, હજી હાથિયામાં પણ વરસાદ વરાય છે એવું મારું ગણિત છે.
એટલે કેટલા કેટલી તારીખે હાથીઓ અને કયા સમય?
હાથીઓ છવ્વીસ સપ્ટેમ્બરની છવ્વીસ સપ્ટેમ્બરે હોય કે પચીસની રાતે હોય કે સિત્તાવીસની સવારમાં હોય, પચીસ છવ્વીસ સપ્ટેમ્બરે હાથીઓ બેહે.
હમ
હસ્ત નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ થાય એ છવ્વીસ સપ્ટેમ્બર પરમેનન્ટ તારીખ છે એ, અને દર વર્ષે એમાં કોઈ ફેરફાર થતો નથી.
દર વર્ષની ફિક્સ. હમ
બે ચાર પાંચ કલાક આગળ પાછળ થતું હોય. આ નક્ષત્રોનું જે ગણિત છે એ ખગોળશાસ્ત્રના આધારે હાલે છે અને અમે આખું ખગોળશાસ્ત્ર ઉપર જ આ ગણિત કરીએ છીએ. અને વરસાદની જો વાત કરીએ તો ત્રણ રાઉન્ડ વરસાદના હજી અત્યારેથી બાકી છે.
બરોબર. ને નક્ષત્રની આપણે વાત કરીએ, તમે જેમ કીધું કે હસ્ત નક્ષત્ર એટલે છેલ્લું નક્ષત્ર, તો ચોમાસાનું એવી રીતે આપણે કેટલા નક્ષત્ર કેટલા હોય છે વર્ષના?
આ ચોમાસાનું છેલ્લું નક્ષત્ર, કુલ બાર મહિનાના સિત્યાવીસ નક્ષત્રો છે અને એક નક્ષત્ર એમાં બે નક્ષત્રની સંધિ વસાડે પડે છે.
હમ
એ સિત્યાવીસ નક્ષત્રો છે અને એમાં આઠ નક્ષત્રો આપણે ચોમાસાના ગણાય છે, આદ્રાથી હસ્ત હાથિયા સુધીના.
હમ હમ
આ આઠ નક્ષત્રો ચાર મહિનાના ગણાય.
બરોબર.
એટલે આ ચાર મહિનાનું જ અમે ગણિત કાઢીએ કે વરસાદ કેવા થાય.
હમ
બીજું અમુક વસ્તુ એવી છે કે પવન પવન પણ એક મહત્વનો મુદ્દો છે વરસાદની અંદર.
હમ
પવનમાં અમે જે તારણ કાઢીએ છીએ એક હોળીનો પવન અને એક મેન પવન અખાત્રીજનો.
હમ
અખાત્રીજનો પવન જેટલો સારો હોય એટલો વરસાદનું પ્રમાણ સારું રહે. હવે અખાત્રીજના પવનમાં ચાર દિશા અને ચાર ખૂણા, એમાં અગ્નિ ખૂણો હાવ નબળામાં નબળો વરસાદમાં જોવો હોય તો અગ્નિખૂણો.
હમ હમ.
જે એરિયામાં અગ્નિખૂણાનો પવન વાય એ એરિયામાં વરસાદની ઘટ પડે છે, એવું તો સો ટકા મારું તારણ છે. દક્ષિણનો પવન હોય તો એમાં વરસાદ વરે પણ ઝીણો ઝીણો ઝરમર વરસાદ વરે, બહુ જોરદાર વરસાદ આવતો નથી. બાકીના બધા પવનો છે ને એમાં ભારે વરસાદ થાય, માપસર થાય, સારા રાઉન્ડ આવે એવું પણ બની શકે છે. એટલે પવન ઉપર, અખાત્રીજના પવન ઉપર મેન આધાર હોય છે.
બરોબર. અખાત્રીજના પવન ઉપરથી તમે જે આખું વર્ષનું તારણ કાઢતા હોય છો.
આ આખા આખું તારાના અમે આખા બધા ક લખ્યા હોય, બધું લખ્યું હોય, બધું અમને સારું દેખાણું હોય, પણ જો અખાત્રીજનો પવન અમારા એરિયાની અંદર એટલે કે વિસાવદર, મેંદરડા, આ જે અમારો તાલુકો છે, બે તાલુકાને લગતું વચ્ચેનું ગામ છે મારું, એમાં જો અગ્નિખૂણાનો પવન આવે તો વરસાદની ઘટ પડે એ સો ટકા નક્કી છે.
હમ. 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 બરોબર. એટલે આમ કેટલા વિસ્તાર લગીનો તમે જે આગાહી કરો છો એ કયા કયા જિલ્લામાં લાગુ પડે, એટલે કે કેટલું તમને જણાવો?
જો જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લાની પશ્ચિમ સાઈડ, રાજકોટની દક્ષિણ સાઈડ, ભાવનગરની પશ્ચિમ સાઈડ, આમ જામનગરની દક્ષિણ સાઈડ, આ ચાર જિલ્લા પછી આગળ એથી આગળનું જે અમારી દ્રષ્ટિ નજર ન પૂગે ત્યાં તો કાંઈ ન કહી શકીએ, દેખાતું નથી જ્યાં કાંઈ, ત્યાં કેવો પવન હોય છે, કેવા ક છે, કેવા વાદળા છે, એ કાંઈ દેખાતું નથી, એટલે એ કાંઈ ખબર પડતી નથી.
હમ. હમ. બરોબર. હમ. હમ. બરોબર. હમ. બરોબર. મતલબ કે સૌરાષ્ટ્રનો અડધું સૌરાષ્ટ્રનો વિસ્તાર આવી જાય, પોણો સૌરાષ્ટ્ર આવી જાય.
સૌરાષ્ટ્ર પોણું પોણું સૌરાષ્ટ્ર આવરી લઈએ.
બરોબર.
સૌરાષ્ટ્રના પાંચ છ જિલ્લા છે, એમાં સોમનાથ જિલ્લો આવી જાય, જુનાગઢ, પછી પોરબંદર, એ બધાની અમને ખબર પડે, કારણ કે એ બધું અમને દેખાય અહીંથી, અમારી નજર પડે ત્યાં સુધી અમને દેખાય ત્યાં સુધી અમે આગાહી કરીએ છીએ.
હમ. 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 વાત કરીએ હવેના સમયગાળામાં, આપણે વાત કરીએ વાવાઝોડાની, તો કયા કયા વિસ્તારની અંદર આમ વાવાઝોડું આવી શકે એવું ખરું?
વાવાઝોડાની એક શક્યતા છે જે દિવાળીની આસપાસ,
હમ.
દિવાળીની આસપાસના દિવસોમાં અરબી સમુદ્રમાં એક વાવાઝોડું થવાની શક્યતા છે.
બરોબર.
પછી કદાચ કાંઠે આવે કે ન આવે એ બહુ તો કુદરતી તત્વ છે, પણ વાવાઝોડું થાય દિવાળી ઉપર સમુદ્રની અંદર, અરબી સમુદ્રમાં જઈએ પાછું, એ સો ટકા થાય.
હમ. હમ. બરોબર. એટલે એક વાવાઝોડાની હવે પછી દિવાળી સુધીના સમયમાં.
હા હા, દિવાળી સુધીના સમયમાં એક વાવાઝોડાની શક્યતા તો છે જ.
હમ. આપણે વાત કરીએ ઝાકળ અને મેઘરવાની, તો ઘણા લોકો ઝાકળ અને મેઘરવા પર પણ અનુમાન કરતા હોય છે, તો ઝાકળ અને મેઘરવામાં બે ફરક શું છે બંનેમાં?
હવે ઝાકળ જે આવે છે અને મેઘરવો એ બેમાં ફેરફાર છે.
હમ.
ઝાકળ છે એ જમીનમાંથી અંદરથી પાણી છોડ ઉપર, જો વનસ્પતિ ઉપર, બધા ઉપર પાણી રૂપે મોતિયા ટીપા પડી જાય, અને મેઘરવો છે એ આકાશમાંથી વરસાદના રૂપમાં વરે છે.
હમ. હમ.
એટલે વરસાદના જે બાર મેઘ આપણે જે કહીએ છીએ ને, એમાંનો એક એનો એ ભાગ છે, મેઘરવો છે એ.
બરોબર.
અને એની ઉપર પણ વરસાદના અંદાજ આવી જાય છે કે મેઘરવો આવે, ઝાકળ આવે, એની ઉપર પણ અમે એમ કે એના તારણ કાઢતા હોઈએ છીએ કે અમુક દિવસે ઝાકળ આવ્યું હોય તો એના પછી શું થાય, પછી મેઘરવો આવ્યો એના પછી શું બને છે, એનો બધાનું અમે સંશોધન કરી અને એનો આખો નિચોડ કાઢી અને આ વર્ષા વિજ્ઞાનમાં અમે આગાહી કરીએ છીએ.
હમ ખૂબ સારી એવી માહિતી આપી કે હવે પછીના જે સમયગાળો છે એમાં ત્રણ રાઉન્ડ આવશે અને એ ત્રણ રાઉન્ડ હજી વરસાદના બાકી છે અને સારો હજી પણ સારો વરસાદ થવાની શક્યતા.
હા, બાકી છે, હજી શક્યતા છે સો ટકા. સૌરાષ્ટ્રમાં તો વરસાદ થાય થાય થાય, એ તો અમે ચેલેન્જ ફેંકીને કહીએ છીએ, કારણ કે આ જે અમે પરિબળો જે જોયા છે એમાં એ ફેર પડતો જ નથી.
બરોબર. તો હમ હમ બરોબર. અને વર્ષા વિજ્ઞાન છે આપણે, એમાં તમે કેટલા સમયથી જોડાયેલા છો?
વર્ષા વિજ્ઞાનમાં આમ મને શોખ તો પહેલેથી વીસ વીસેક વર્ષથી છે શોખ, પણ છેલ્લા સાતક વર્ષથી હું જુનાગઢ યુનિવર્સિટીમાં જે વર્ષા વિજ્ઞાન મંડળ જે હાલે છે એમાં સાઠ સભ્યો છે એ વર્ષા વિજ્ઞાન મંડળના, અને એ લોકો અમને પહેલાં એનું એક ફોર્મ આપે છે કે ભાઈ તમે કયા આધારે નક્કી કરો છો કેટલો વરસાદ થાય, કેવું વાતાવરણ રહે, એ બધું અમે અમે જે તારણ જે કાઢ્યું હોય એના પછી અમે એ આખું ફોર્મ ભરી અને જુનાગઢ યુનિવર્સિટી મોકલી દઈએ અને એ લોકો પછી એનું પેમ્પલેટ બનાવી અને એ તારીખ નક્કી કરે છે કે ભાઈ આ તારીખે આપણે મિટિંગ રાખેલી છે.
હમ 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 હમ
એટલે એ મિટિંગમાં પાછા અમે અમારા મંતવ્યો રજૂ કરી દઈએ કે ભાઈ અમે આ પેમ્પલેટમાં આ તારીખો આપ્યું છે, બાકી બીજું જ કંઈ અહીંયા કહેવાનું હોતું નથી.
બરોબર. એટલે એના આધારે તમે બધા અહીંયા અનુમાન કરતા હોય છે, જે સાઠ લોકો તમે કીધું વર્ષા વિજ્ઞાનમાં, તો અલગ અલગ જિલ્લામાંથી બધા આવતા હશે, અલગ અલગ જગ્યાએથી.
હા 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 એ એ મિટિંગમાં તો એમાંનો કચ્છમાંથી પણ આવે છે, પછી ઉત્તર ગુજરાતમાંથી આવે છે, પછી વડોદરા બાજુથી આવે છે, એટલે એ તો ઓલ ગુજરાતમાંથી આવે છે.
બરોબર. હમ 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 એટલે કોઈ પણ આવી શકે કે જે લોકો આગાહી કરે?
હા, બધા બધા આવી શકે, કોઈ પણ આવી શકે, એમાં એવું નથી કે આ ન આવી શકે.
હમ
વર્ષા વિજ્ઞાન મંડળની જે તારીખ હોય એમાં બધા આવી શકે એ તારીખે.
બરોબર છે. તો ખૂબ સરસ માહિતી આપી વરસાદને લઈને કે હવેના સમયગાળામાં કેવો વરસાદ થશે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.